હેલો એવરીવન, Drashti's cooking ટૂરમાં આપ સૌનું સ્વાગત છે. શિયાળામાં આપણે અલગ અલગ ઘણી જ પ્રકારના વસાણા બનાવતા હોઈએ છીએ. તો આજે આપણે અડદિયો બનાવીશું. આજે આપણે જે અડદિયો બનાવી રહ્યા છીએ ને તે ખાંડની બદલે આપણે ગોળમાં બનાવી રહ્યા છીએ. તો ગોળમાં અડદિયો કેવી રીતે બનાવવો તે ચાલો જોઈ લઈએ. તો સૌપ્રથમ આપણે અડદિયાનો મસાલો બનાવી લઈએ અને ત્યારબાદ આપણે અડદિયો બનાવવાની શરૂઆત કરીશું. તો અડદિયાનો મસાલો બનાવવા માટે આપણે તેમાં એક ચમચી સૂંઠ, બે ટુકડા જાયફળના, બે ટુકડા તજના, પાંચથી છ લવિંગ, સાતથી આઠ એલચી અને એક ચમચી સફેદ તીખા, એક ચમચી કાળા તીખા, એક ચમચી જાવંત્રી અને એક ચમચી ગઠોડાનો પાવડર લઈ લઈશું. હવે આ બધી જ વસ્તુઓ આપણે એક મિક્સર જારમાં લઈને પીસીને તૈયાર કરી લઈએ. આપણે અત્યારે સૂંઠ અને ગંઠોડાનો પાવડર લઈ રહ્યા છીએ, તો તેને આપણે પછીથી ઉમેરીશું. અત્યારે બીજી બધી સામગ્રી ઉમેરીને તેનો આપણે પાવડર તૈયાર કરી લઈએ. આવી રીતનો થોડો અધકચરો પાવડર થાય ને ત્યારે આપણે તેમાં સૂંઠ અને ગંઠોડાનો પાવડર ઉમેરી દઈશું અને ફરી પાછું એકવાર મિક્સર ચલાવીને બધું બરાબર મિક્સ કરીને આવો એકદમ સરસ પાવડર તૈયાર કરી લઈએ. તો અહીં આપણો અડદિયાનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ મસાલા સાથે અડદિયો ખૂબ જ સ્વાદિષ્ટ બને છે. પણ જો તમારે અડદિયાનો મસાલો ઘરે ના બનાવવો હોય ને તો તમને બજારમાં પણ અડદિયાનો તૈયાર મસાલો મળી રહેશે. તો ત્યારબાદ અડદિયો બનાવવા માટેની આપણે બીજી સામગ્રી જોઈ લઈએ. તો તેમાં આપણે પાંચસો ગ્રામ અડદનો લોટ, ચારસો ગ્રામ ઘી, અડધો કપ સેજ હુંફાળું ગરમ દૂધ, ચારસો ગ્રામ જેટલો ગોળ અને અડદિયાનો મસાલો લઈ લઈશું. અને ત્યારબાદ આપણે ડ્રાયફ્રૂટ લઈ લઈશું, જેમાં મેં કાજુ, બદામ અને પિસ્તા લઈ લીધા છે. મેં અહીં ત્રણેય વસ્તુ પચાસ પચાસ ગ્રામ લીધી છે અને સાથે આપણે પચાસ ગ્રામ ગુંદર લઈ લઈશું. ડ્રાયફ્રૂટનું પ્રમાણ તમે વધુ કે ઓછું કરી શકો છો. તો હવે આપણે અડદિયો બનાવવા માટેની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ આપણે જે હુંફાળું દૂધ લીધું છે ને તેમાં આપણે ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. દૂધ અહીં બહુ ગરમ નહીં, પણ આપણે હાથેથી અડી શકાય ને તેવું ગરમ કરવાનું. તો હવે બધું જ બરાબર મિક્સ થઈ ગયું છે. તો ત્યારબાદ આપણે લોટમાં ઉમેરી દઈશું અને હવે આપણે લોટ સાથે દૂધ અને ઘીને સારી રીતે મિક્સ કરીશું અને હથેળીની મદદથી આપણે બધી જ રીતે લોટમાં દૂધ અને ઘીનું સરસ રીતે મોણ લાગી જાય ને તેવી રીતે તૈયાર કરીશું. આ પ્રોસેસને આપણે ધાબો દીધો હોય ને તેમ કહેવાનું. આવી રીતે થોડોક લોટ હાથમાં લઈ લેવાનો અને હથેળીથી આવી રીતે મસળીને તૈયાર કરી લેવાનો. બધા જ લોટમાં દૂધ અને ઘીનું એકદમ સરસ આવી રીતે મોણ લાગી જવું જોઈએ.
તો હવે એકદમ સરસ દૂધ અને ઘી સરસ રીતે લોટમાં ભળી ગયા છે, તો તેને દાબીને દસ મિનિટ માટે રહેવા દઈશું. ત્યાં સુધીમાં આપણે એક કઢાઈ ગરમ મૂકીશું અને તેમાં આપણે ઘી ગરમ કરી લઈએ. ઘી ગરમ થાય એટલે આપણે તેમાં ગુંદરને તળી લેવાનો છે. ગુંદર તળતી વખતે ખાસ ધ્યાન રાખવાનું, તો એકદમ સરસ આવો ફૂલી જાય અને થોડો આમ ગુલાબી રંગનો થઈ જાય ને તેવો તળવાનો, જેથી આપણે જ્યારે અડદિયો ખાઈએ ને તો તે દાંતમાં બિલકુલ ના ચોટે. જો તે કાચો રહી જશે ને તો ખાતી વખતે આપણા દાંતમાં ચોંટી જશે. તો અહીં આપણો બધો જ ગુંદર તળાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે જે ઘી વધ્યું છે ને તેમાં આપણે ડ્રાયફ્રૂટને ઉમેરી દઈશું. અહીં આપણે ઘી ઉમેરવાની જરૂર નથી. તો ડ્રાયફ્રૂટ ઉમેરીને તેને આપણે એકથી બે મિનિટ માટે ધીમા ગેસે શેકીને તૈયાર કરી લઈશું. જો તમે મારી ચેનલમાં નવા આવ્યા હો અને તમને મારી રેસિપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને સાથે રહેલ બેલ આઇકનમાં જઈને ઓલનું બટન જરૂરથી દબાવજો, જેથી કરીને તમને મારી રેસિપીના નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. તો અહીં આપણું ડ્રાયફ્રૂટ શેકાઈ ગયું છે. તો હવે લોટને આપણે થોડો હાથેથી છૂટો કરી લઈએ અને ત્યારબાદ એક ચાળણીમાં ઉમેરીને ચાળી લઈએ. અહીં લોટ એકદમ સરસ ચળાઈને આવો કણીદાર તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે adadiya માટેનું ઘી ગરમ કરી લઈએ. તો તે જ કડાઈમાં આપણે બધું જ ઘી ઉમેરી દઈશું. અહીં ટોટલ અડદિયો બનાવવા માટે આપણે ચારસો ગ્રામ ઘીની જરૂર પડશે. તો ઘી સરસ રીતે ગરમ થઈ જાય ને ત્યારબાદ તેમાં ધાબી દીધેલો અડદનો લોટ ઉમેરી દઈશું અને હવે આપણે તેને બરાબર મિક્સ કરી લઈએ. હવે લોટ અને ઘીને સારી રીતે મિક્સ કરી લીધા બાદ પંદરથી વીસ મિનિટ માટે આપણે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર લોટને સારી રીતે શેકવાનો છે. જેમ જેમ લોટ શેકાતો જશે ને તેમ તેનો કલર બદલાતો જશે અને ઘી છૂટું પડવા લાગશે. અત્યારે અડદિયાનું મિશ્રણ આવું ડ્રાય છે, પણ જેમ જેમ લોટ શેકાતો જશે ને તેમ ઘી છૂટું પડવાને લીધે તે થોડું પાતળું થતું જશે અને લોટ આપણો એકદમ સરસ હળવો તૈયાર થઈ જશે. અડદિયો બનાવવા માટે આપણે જે કઢાઈનો ઉપયોગ કરતા હોઈએ ને તે જાડા તળિયાવાળી હોય ને તેવી લેવાની, જેથી આપણો લોટ તળિયે બેસીને બળી ના જાય. તો લોટનો કલર બદલાઈ રહ્યો છે અને તે થોડો લાઇટ પિંક કલરનો થઈ ગયો છે. આવી રીતનો કલર આવી જાય ને એટલે આપણે તેમાં ત્રણ ચમચી પાણી ઉમેરવાનું છે. પાણીને આપણે આવી રીતે થોડું છૂટું છૂટું ઉમેરીશું અને બરાબર મિક્સ કરી દઈશું. પાણી ઉમેરવાથી લોટ એકદમ સરસ ફૂલશે અને તેમાં એકદમ સરસ કણીઓ પડશે, જેથી આપણો અડદિયો એકદમ સરસ કણીદાર તૈયાર થશે. હવે બધું જ પાણી બળી જાય અને આવી રીતે ફીણા બેસી જાય ને એટલે ફરી પાછું આપણે ત્રણ ચમચી પાણી ઉમેરવાનું અને તેને પણ બરાબર મિક્સ કરીને બધા જ ફીણા બેસી જાય ને ત્યાં સુધી આપણે બરાબર મિક્સ કરીશું.
હવે લોટ એકદમ સરસ શેકાઈ ગયો છે. આવી રીતનો લોટ શેકાઈ જાય ને એટલે આપણે ગેસને ઓફ કરી દઈશું. પણ આપણી કઢાઈ ગરમ છે ને એટલા માટે આપણે તેને ચમચાથી ફેરવતા રહીશું, નહીં તો તે તળિયે બળી જશે. એટલા માટે આપણી કઢાઈ ઠંડી થાય ને ત્યાં સુધી આપણે તેને ઠંડુ કરી લેવાનું છે. હવે બીજી કઢાઈ ગેસ ઉપર મૂકી દઈશું અને તેમાં આપણે ચારસો ગ્રામ ગોળ ઉમેરી દઈશું અને સાથે આપણે અડધો કપ પાણી ઉમેરીશું અને ત્યારબાદ ગેસ શરૂ કરીને ગોળની ચાસણી બનાવીશું. ગોળની ચાસણીને બનતા જરા પણ વાર નથી લાગતી. ગોળ પીગળી ગયા બાદ બે જ મિનિટમાં ચાસણી તૈયાર થઈ જાય છે. તો એકદમ સરસ ગોળ પીગળી ગયો છે અને તેને હવે આપણે બે મિનિટ માટે ઉકાળી લઈએ. બે મિનિટ બાદ આપણે ચમચામાં થોડી ચાસણીને આવી રીતે જોઈ લઈએ. જો હાથમાં લઈને જોઈએ તો તાર એકદમ સરસ આવો આખો થવો જોઈએ. જો જાડો તાર બનવા લાગે ને તો આપણે સમજવાનું કે આપણી ગોળની ચાસણી આવી ગઈ છે. તો બસ આપણે ગેસ ઓફ કરી દઈશું અને આ ગરમ ચાસણીને આપણે ઠંડા કરેલા લોટમાં ઉમેરી દઈશું. જ્યારે ચાસણી ઉમેરો ને ત્યારે લોટ આપણો ઠંડો થઈ ગયેલો હોવો જોઈએ. તો હવે બંનેને સારી રીતે મિક્સ કરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરી દઈશું અને ત્યારબાદ તૈયાર કરેલો બે ચમચી અડદિયાનો મસાલો ઉમેરી દઈશું. અડદિયાનો મસાલો અહીં તમને જે પ્રમાણે પસંદ હોય તે પ્રમાણે વધુ કે ઓછો ઉમેરી શકાય છે. ત્યારબાદ તળીને તૈયાર કરેલો ગુંદર ઉમેરી દઈશું. ગુંદરને તમે મિક્સરમાં ક્રશ કરીને પણ ઉમેરી શકો છો. હવે આપણે તેમાં તળેલા ડ્રાયફ્રૂટ ઉમેરી દઈશું અને બધું જ બરાબર મિક્સ કરી દઈશું. મેં અહીં થોડા ડ્રાયફ્રૂટ બચાવી રાખ્યા છે, તેનો આપણે ગાર્નિશિંગમાં ઉપયોગ કરીશું. તો હવે બધું જ બરાબર મિક્સ થઈ જાય ને ત્યારબાદ આ મિશ્રણને આપણે એક ટ્રેમાં લઈ લઈશું. તમે બજારમાં મળતા હોય ને તેવી રીતે પણ આમાંથી adadiya બનાવી શકો છો. જો તેવી રીતે બનાવવાના હો ને તો હાથેથી અડી શકાય તેવું ઠંડુ થઈ જાય ને ત્યારબાદ adadiya બનાવી લેવાના. અને જો તેમ ના ફાવે ને તો બજારમાં તૈયાર મોલ્ડ પણ મળે છે, તો તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો હવે ટ્રેમાં એક સરખું લેવલ કરીને તળેલા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરીશું અને તેને ચમચાથી થોડું દબાવી દઈશું, જેથી તે અડદિયામાં એકદમ સરસ લાગી જાય. અને ત્યારબાદ તેને આપણે બે કલાક માટે ઠંડો કરી લઈએ. બે કલાક બાદ તમે જોઈ શકો છો આપણો અડદિયો એકદમ સરસ સેટ થઈને તૈયાર થઈ ગયો છે. તો તેમાં આપણે કટ લગાવી દઈએ. તમે જોઈ શકો છો કે અડદિયો કેટલો સરસ સેટ થઈને તૈયાર થઈ ગયો છે. તેનો કલર કેટલો સરસ આવ્યો છે અને તોડીને જોઈએ તો એકદમ સરસ પોચો મોઢામાં મૂકતા ઓગળી જાય ને તેવો તૈયાર થયો છે. તો તૈયાર છે ગોળવાળો અડદિયો. તો તમે એકવાર આ ગોળવાળો અડદિયો જરૂરથી બનાવજો અને કોમેન્ટમાં જણાવજો કે તમને આ અડદિયાની રેસિપી કેવી લાગી. અને આ સાથે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આવી જ નવી નવી રેસિપીઓ સાથે આપણે ફરી મળતા રહીશું Drashti's cooking tourમાં.